અહીંયા આવી રીતે બોર્ડ મારેલું છે કે ભયજનક જે ખીણનું બોર્ડ મારેલું છે, એની પાછળ જ છે ઊંડી ખીણ. મિત્રો, આપણને આ બાબરી મસ્જિદ જેવું લાગતું હતું, પણ એ ટાઈમે એવું પણ હોય, મસ્જિદ નમાજ પઢવાનું સ્થળ પણ હોય. મોહમ્મદ બેગડા અહીંયા ઘણું રાજ કરેલું છે, પણ અહીંયા લોકલ માણસો દ્વારા જાણવા મળ્યું કે અહીંયા જે તે ટાઈમે કોઠાર હતા અનાજ સાચવવાના. પાવાગઢ ઉપરથી રિટર્ન લીપ આવી રહી છે. એક માણસ આવવા જવાના 150 રૂપિયા છે. છોકરું હોય તો એની હાઇટ ઉપર નિર્ભર છે. ત્યાંથી જરાક જ વારમાં 5-10 મિનિટમાં જ ઉપર ચડી જાય છે. બરાબર, આપણે પેદલ યાત્રા છે એટલે ખાલી ઉપર રિટર્ન ટિકિટ હશે કે નહીં એ ખ્યાલ નથી, પણ આવવા જવાના એક માણસના 150 રૂપિયા. છોકરું હોય તો તે કંઈક હાઇટ માપી, વજન માપી અને પૈસા પે કરવાના હોય છે. બરાબર, ત્યાંથી ત્યાં સુધી કિલોમીટરનો અંદાજ છે, પછી જે વધઘટ હોય. અને હવે આપણે આપણી પેદલ યાત્રા શરૂ કરીશું. સામે કિલ્લાનો કંઈ અવશેષ છે. બરાબર, તો આવી રીતે એક ડબ્બાની અંદર 4-6 માણસો બેઠા હોય એવું લાગે છે કે અહીંયાથી આ કિલ્લાનું કન્સ્ટ્રક્શન ને સરસ મજાનું અહીંયા આવી રીતે આ જૂના સમયનું જ કન્સ્ટ્રક્શન છે. અને અહીંયા કાંક બનેલું છે, અંદર જવાય છે કે નહીં પૂછા આપણે કરીએ. મસ્જિદ જેવું છે એ અમુક માણસો એમ કે જેલ છે, ખબર નહીં. આમ તો દ્રશ્ય તો એવું જ આવે જાણે બાબરી મસ્જિદ જેવું. બરાબર, મહંમદ બેગડાનું જ બનાવેલું હોવું જોઈએ, કેમ કે એમને પણ ઘણા સમય સુધી અહીંયા શાસન કર્યું હતું. જે હોય પણ અહીંયાથી 100 ફૂટ ઊંચે અને આવી રીતે ત્યાં પણ 300 ફૂટ લંબાઈ આવી રીતનું કન્સ્ટ્રક્શન છે. અંદર જવાની મનાઈ છે, ગમે તે અહીંયા કામ ચાલતું હોય એવું લાગે છે. મિત્રો, આપણને આ બાબરી મસ્જિદ જેવું લાગતું હતું, પણ એ ટાઈમે એવું પણ હોય, મસ્જિદ નમાજ પઢવાનું સ્થળ પણ હોય. મોહમ્મદ બેગડા અહીંયા ઘણું રાજ કરેલું છે, પણ અહીંયા લોકલ માણસો દ્વારા જાણવા મળ્યું કે અહીંયા જે તે ટાઈમે કોઠાર હતા અનાજ સાચવવાના. પણ બહુ જબરજસ્ત ભવ્ય કામ છે અને એનું જેલ ને એવું બધું લાગે છે, એટલે બધા એનો ઉપયોગ થયો હોય ઘણા સમય સુધી આ હોય એટલે. પણ જો જર્જરિત હાલતમાં છે, બરાબર, આવવાની અહીંયા રિસ્ક જેવું છે, કોઈને આવવું નહીં. અમે તો પૂછા કરી અને આયા. જુઓ છો કે અહીંયા આવી રીતે આ લગભગ ઊંચાઈ 100 ફૂટ જેટલી ઊંચાઈ છે અને આમ ગોળાકાર. ત્યાં પણ એક હવા બારું મૂકેલું છે, હવા ઉજાસ રહે. અને જે આ દરવાજા જોતે તો એવું લાગે છે એની પહોળાઈ ખરેખર અહીંયાથી 5 ફૂટ પહોળાઈ છે એની, એટલી હેવી દિવાલ છે. દુનિયાનો કોઈ પણ તોપગોળો એ ટાઈમે તો આવા તોપગોળા નહોતા ઉડાડી શકે એવા, પણ જુઓ છો 5 ફૂટ એની પહોળાઈ છે, બરાબર. એટલે અનાજ પણ સંગ્રહી રાખે અને બીજી પર્પઝથી પણ કામ લાગે. આવી રીતે આ બાજુ જાણે બેઠક હોય ને અહીંયાથી જે કાંઈ સેલિંગ કરવાનું હોય, લેવડ દેવડ કરવાનું હોય, એ જાણે એ લોકોની અહીંયા ઓફિસ હોય જે તે ટાઈમની. પણ બધી હેવી ડ્યુટી દિવાલ છે. દિવાલની પહોળાઈ 5-6 ફૂટ છે અને અહીંયા રિપેરિંગ કામ ચાલતું હોય એવું આપણને લાગે છે. ત્યાં જઈએ કેવું લાગે છે, પણ એની લાઇનિંગ, એનું ફિનિશિંગ જુઓ તમે, જોયું? લાઇનિંગ ફિનિશિંગ તો ચાલુ, એનું જે છે એમાં શાયદ એક ઇંચ પણ આગું પાછું નહીં હોય. આ પણ ખંડ છે, રિટર્ન આમાં પણ વીડિયો લઈ જ લઈએ. હાલો, આવી રીતે ત્રણ છે સ્ટેપ બાય સ્ટેપ, જોયા તમે? આવી રીતે એની મિત્રો, તમે માનો કે ન માનો, ઘણા દિવસ પહેલાં મને સપનામાં આવું ચિત્ર દેખાણું હતું, મા કસમ ખાઈને કહું છું, પણ ક્યારેક ને ક્યારેક એ રિયાલિટીમાં સામે આવી જતું હોય છે. અને આવી રીતે ગમે તે બધી કુદરતી વસ્તુ છે. આવી રીતે આ મોટા મોટા પથ્થર અને જે ગોળાકાર આપ્યો છે ને એ પાછી ઈંટો છે અને ઉપર સિમેન્ટ ને ઈંટો એ પહેલાંના સમયનું હોય એવું લાગે છે. અને અહીંયા જુઓ છો કે એની ફિનિશિંગની બાંધણી આવી રીતે આ જે છે તે પડી ગયેલું છે, ભૂકંપથી જ પડે, બાકી તો કોઈ હિસાબે ન પડે એવું છે. પણ લગભગ ગોલ ગોલ જગ્યા 100 ફૂટ, 100 ફૂટ 90 ફૂટ જેટલી અને ઊંચાઈ પણ 80 90થી 100 ફૂટનો આપણા અંદાજ છે. જોયો તો આવી રીતે આ થઈ ગયું આપણે આ જેને કહેવાય અંડા અનાજના કોઠાર હતા જે તે ટાઈમે, બરાબર. તો બારેથી મેં તમને બતાવી દીધું એ રીતનું છે. અહીંયા આવી રીતે બોર્ડ મારેલું છે કે ભયજનક ઘાટી, બાજુ ઊંડી ખીણ છે અને સાવચેતી કે અંદર જવા સાવચેતી જવું એવું એ બોર્ડ મારેલું. ત્યાં નીચે જઈને જોઈએ કે કેવી છે ખીણ. સામે છે પણ ફરીને જઈએ. ભયજનક જે ખીણનું બોર્ડ મારેલું છે એની પાછળ જ છે ઊંડી ખીણ હજારો ફૂટની, હજારો ફૂટથી પણ વધારે હશે. નીચેથી લગભગ 1 કિલોમીટરની ખીણ છે, બરાબર. પણ એવું લાગે છે કે અમુક માનવ સર્જિત કાપેલો છે પથ્થર, બરાબર, કે જે તે ટાઈમે આ રાજા મહારાજાઓની સેફટી માટે અને નેચરલ કુદરતી હોવું મને નથી લાગ્યું, ક્યાં કે બધી જગ્યાએ આમ પથ્થર કાપેલો છે. જોયો તમે? ઝૂમ કરીને બતાવું. આવી રીતે ખીણ છે અને ત્યાં જે લીસોટા થઈ રહ્યા એ પાણી જે બહુ વરસાદ થાય ને તો ઉપર આપમેળે પાણી પડતું હોય, એના બધા નિશાનો છે, જે પણ લીટા છે એ. અને ત્યાં ઉડણ ખાટલી, અમે અમારી દેશી ભાષામાં કહીએ અને અત્યારે લીપ કે, બરાબર. અને એવી માન્યતા છે કે અંદર પણ માતાજીના વાસ છે અને આખો જે આ પાવાગઢ છે તે પોલો છે અને પાવાગઢ એટલે જૂનાગઢથી પા ભાગનો, એટલે પાવાગઢ નામ પડેલું છે એવી લોક માન્યતા છે. બાકી પોલો હોય ન હોય, ક્યાંકથી એવી ગુપ્ત ગુફા છે એવી અમે નાનપણમાં વાતો સાંભળતા. અને અંદર એ ગુફામાં જાય એટલે માતાજીના દર્શન થાય ને માતાજી આમ હિંચકો ખાતા હોય, એવી બધી વાતો અમે નાનપણમાં સાંભળેલી. અત્યારે એવી વાતો સાંભળવા નથી મળતી. અને આ ખરેખર એવડી મોટી ખીણ છે અજબ ગજબની કે ત્યાંથી શાયદ 1 કિલોમીટરથી પણ ઉપર હશે. અને સામે છે ભદ્રકાળી માતાનું મંદિર. હવે અમે નાનપણમાં એવી પણ વાત સાંભળેલી કે ભદ્રકાળી છે એ કાળકા માને બે બહેનો છે અને એમને કંઈ પણ કોઈ વાત પરથી ખટાશ પડતે માતાજીએ લાત મારેલી અને એનો ભાગ અલગ કરી દીધો. આવા અમે નાનપણમાં આ બધી કાલી ગેલી વાતો છે એવું મેં સાંભળેલું, પણ માતાજી વઢે નહીં, પણ એવી મેં માન્યતા સાંભળેલી. અને પતઈ રાજા જે પાવાગઢના ચૌહાણાના લાસ્ટ રાજા હતા, એ માતાજીને કહેવાય છે કે નવરાત્રિમાં આમ પાલવ ઝાલેલું, ત્યાંથી માતાજી કોપાયમાન થયેલા અને આખું એમનું જે ચાંપાનેર નગરી હતું ધીરે ધીરે નષ્ટ થઈ જાય છે એવી મેં વાત સાંભળેલી છે. અને પછી અહીંયા મામદ બેગડો રાજ કરે છે, બરાબર. આખો વિડીયો તમને બતાવીશ, આખો ઇતિહાસનો, જે વડીલોએ આપણને વાત કરી એ મુજબ. તો હવે આપણે પેદલ યાત્રા ઉપર જ્યાં જ્યાં કઠિન કઠણ અને સારા લોકેશન હશે એવા હું તમને દ્રશ્ય બતાવીશ. અહીંયા અડધો કિલોમીટર ભદ્રકાળીનું મંદિર છે, પણ હવે અત્યારે આપણે લાગે છે તડકો, એટલે હવે આપણે પેદલ યાત્રા ઉપર ચાલુ કરીશું. જુઓ જો, મેં તમને કીધું એ પ્રમાણે ઉપર કિલ્લાની દિવાલ છે અને આ બધો પથ્થર રાજા મહારાજાઓએ કાપેલો છે અને ઉપર ગઢની દિવાલ છેક સુધી જોઈ.